આ મારી લેબડાની દીપો આ.
અલ્યા, આ ઊંડા વરમાં તો જો ગણા, આ વરસાદે લોહી પીજો અને ઘરે બેઠી બેઠી આ પેલી ડોશીએ મારી લોહી પીજી લ્યો. આ ડોબર રાશીને જ ઉપાધિ કરી હે. શું કરવાનું કે ચાર વાટવા જો. આ ચોય ઊંડા વરમાં ભગવાને ચાર વાટે એવું રાખ્યું હે. જો કન ટાઢિયો કાર પાડી મેલ દીધો. શીરતું પૂરું કરવું હવે. આ ચાલ લેવા જાવ ઉપર આવવાનું લ્યો. ચો ચાલ લેવા જાવું? મારા ડોશી શું કરું? એક દાડો એવો રીસે ભરું ને તે પ્યાના આટે એને ચૂડી નાખો એવી રીસાડી. હવે તો ખાડા ભરીને આમ પડ્યું બધું. મારે ચો જવાનું? અને ચાર ના લીધે તો ડોશી મારી બેટી, હું કહું કે ડોશીને પોઠાઈને ભોય નાખું, મારી બેટી ડોશી મને પોઠાઈને ભોય નાખે એવી હે. શું કરવાનું? ડોશી એવું કહે કે ચાલ લેવા જાવ, ચોય પોણી કેટલું ભર્યું હોય, મારે ચાર ચાકન લેવા જાવ.
સોમા કાકા, ચો હેડ્યા?
શું છે તારે? હું સિટીમાં ફરવા જાઉં છું.
કેમ દોઢું બોલો આટલું બધું?
તારે તો પૂછી હાથમાં દેખાતું નહીં, ચાલ લેવા જાઉં.
ચાલ લેવા જો એમ?
હા.
તમારે તો ડોશીની કચ જ નહીં મળતી બધું.
તો હવે શું કરવાનું કયો? હવે તો એવો કંટાળ્યો ને તે જાણે ભેંસે જ વેચી મારું લે.
ત્યાં વેચ્યા વગર ડોશીની ગાડી મેલો પેલા.
એટલે એ વાત સાચી હે લે.
ખોટું જ નહીં લાગતું ને પાહુ?
ખોટું છે લાગે, ડોશી લોહી પીજી મારી. ભે વેકું તો ના કદી ડોશીને જ વેચી મારું તો સારું.
અરે
ડોશીને વેચી મારી રિહાઈ નહીં જવા દેવી.
હા, ચાલ લેવા જવું હોય હવે.
હોવે, ચાલ લેવા દઉં છે છે.
મારા ખેતરમાં હોય મોટું મોટું વાડું હોય તો
આમ છે ચેવડું મોટું એટલે એવડું મોટું હો.
હશે બે માં થોડું ગયેલું. તાન.
હાર હેડ હું ચાલ લેવા જઉં તાન હો.
સારું જો.
હાર હેડો. મારી ડ્યુટી એણી ભેણી બધું સારું છે લ્યો. આ મારી વાર છે ને મારા ખેતરની જ વાર છે, ઓથી ના લેવાય. શેડું પડે ને તો ઉપાધિ પડે. આ મારા બેટા ગાવડો ફાવડો પૈ જાય ને તો બધું ખાઈ જાય. અલ્યા મારા બેટા પેલે ચેવો મારા વારે શેડા પાડે, જવું પડશે હવે, ધમકાવું બરોબર. અલ્યા તને શરમ આવે, આમ શરમ આવે હે?
એટલે એ સોમા,
આ તું વારે શેડા પાડે હે, આ ગાવડો ખાઈ જાય મારો કપા.
ક્યાં આવે છે ને પાડે?
આ શું કર્યું? આ જો આમાં લેબડી કાપી નાખી, શેડું પડી જાય.
આ તો મને પેલા કુમતાજીએ કીધું કે મારે લેબડી પાડી આલજે મને.
એટલે હવે કુમતારજી દસ્તાવેજ કરી જાય કે મારું ખેતર છે?
તો એ મારા ભાઈબંધ મને કે કરવું પડે કોણ મારે?
તો તારા ભાઈબંધ કુમતારજી એમ કે કુવામાં ભૂસકો માર તો મારે.
હું તો મારું ખરા મારા ભાઈબંધ નહીં.
હું હાલ કહું લે, પેલા લેબડા પર ચાલ ભૂસકો મારશે
તમે તો મારા ભાઈબંધ હો.
તો તને એ ભાઈબંધ ચો છે?
એ મારો ભાઈબંધ પાકો ભાઈબંધ થઈ ગયો.
હારું શેડો ના પાડશે હવે.
હા, તો હું તો નહીં પાડતો, લે કુમતાજીને કહું જઈ.
હવે નકર મારે ભૂંડું કોઈ નહીં.
હારો આમ જા કંતો ને કંતો આમ જા હેડ.
હવે જા જા સોના મોના લેબડી પાડે હે ને.
અરે જાને ભાઈ એ નાખે મુવા જા કુમતાજી કે જા.
હવે ધોતારો સોના મોના હમણાં દોત બધા પડી જાય હમણાં. લેટવા જા જા.
અલ્યા સોમા, તમે બહુ બોલશો નહીં હો બા, બંકો નહીં ઓછો બા હું એકી થાપે તારા દોત પર નાખીશ પા હું.
હવે તમ એટલે હોય આ કેટલા બધા પડ્યા હે.
પડી જાય ને.
આ ફરી જાય ને આપણે થાપ એટલે ફરી જ જાય એટલા નહીં.
આ તારા જેવા તો મારા માથામાં બાલ છે.
એટલે આ મારા ભાઈબંધને કારણે હું કજો નહીં કરતો.
જો હવે એવો બિયા તો હોય ને તો એકલો વગડામ ના ફરું.
હા, જજો તમે અત્યારે.
આઈ જા ધમકાવે સોમાન.
એ સુમા, ઘેર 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 ધમકાવવાનું ઘરે.
શું હે? અને તમે ત્યાં ઘરે શું કરો?
તમે મેલો શેલ ઘેર છોડ થારીઓ ને તપેલો ખોવાને હવે શું પાર કરો તમે?
અને તને ક્યાં ખબર પડી લે એવી
બધી ખબર હોય મારા બંકા, બધી ખબર હોય મને. તો આ ડોશી તો તમે શેર આટલા આટલા દોડો, મને નહીં ખબર.
કે હું ઘેર બી આવું?
આ તેમાં ચાલી લઈને દોડો તમે શેર અત્યારથી. આ વરસાદ ચેવો પડ્યો હોય તો આ પાણી આટલા પોઈન્ટ તેમ ચાલી લઈને દોડો તમે.
આ હું ચમ લઈને ફરું તને ખબર હે?
ચામ
મારા છોકરા નેના ને મોટા કરવાના, ડોશી મારી બેટી કાયમ ને નાખોણી.
હા, બકરા ધંધા મેલો ડોશી તમે ઘેર તો છૂટો તપેલા છૂટો થાળીઓ મેલા ડોશી તમારે તેટલા તમે ના હો છે તો
એટલે બધા તમારા ઘરે અંભરવણી એમ.
હોત ને તને.
આ જો સોના મના તમારે કેટલું હેડ હે ને એ શોમો જોણે જો હડો.
હા હા, જો હો આચીન જાજો.
મારો બેટો અરે મારો બેટો ભેદ ગરુડ શું કે મારા કન્યાવાના આટલી બધી ખબર કે ડોશી ધમકાવે? આ ડોશી બી ખબર પડતી હોય કે હરવા હરવા દેવાય તે ખબર ના પડે. આ બખાડો થાય મારી બેટી ટીચા ટાઈચ કરતી હોય. અસ્કરે ચાવો કરીને મેલ્યો મને લ્યો. અલ્યા બાબુજી શું કરો હો તમે?
તમને નહીં દેખાતું હું શું કરું?
ઓછે તો ઓછું દેખાય એટલે વળી પૂછ્યું.
અલ્યા ના હોતા મોતિયા ઉતરાય જો.
અલ્યા પણ હવે છોકરા જેના જેના મારા ઘરે કોમ કોણ કરે?
આ જો શેગો વેણો ઓય.
શેગો વેણો એમ? અને તને તમારા છોકરા મને કીધું કે મારા કપામાં ચાર મોટી મોટી હતી કે લેજો.
અલ્યા મારો છોકરો તો નોકરી ગયો હોય.
અલ્યા બુડો હાલ મને પેલા શેતરે હોમાં થયો હો બોલો.
તમે તો જિંદગીમાં કદી હાથું ઘોરિયમ નહીં રોયા.
વાત બરોબર હે, પણ હવે છોકરો બચારો એવા ગાળામાં હેડીને જાય હે, લફડ ફફડ થાતો નોકરી તો બાઈક બાઈક લઈ આવતો જ ના હારું.
પણ મારી વાત હોભળો, આપણે બાઇક લઈ એમ કોઈ આપણે નવાઈ નહીં કે મોટે નહીં, પણ અત્યારે જો આપણા રસ્તા તમે જો સરપંચ રસ્તા ચો એકે હારો બનાવ્યો નહીં અને બાઇક લઈને જાય છે અત્યારે.
હા હા તો અલ્યા વાત બરોબર હે સરપંચની તો. હવે સરપંચ હવે જે કરતા હોય કરે, કદી હમા કરાય નહીં, બરોબર?
મેં કદી એમને કીધું કે તું બાઇક લાય ગાડી લાય, એને કમાવું ને લાવવું હોય.
હા તે બરોબર. મને છોકરો ભેગો થાય ને તો હું કહે કે તાર પપ્પા આવું કહેતા હતા તો તને તું શું કામ કંજુસાઈ કરી?
હા અલ્યા હું જે કંજૂસી કરું, હું તો શાકભાજી વેણું હું
અલ્યા બાપા તમારી વાત નહીં ડોહા, તમારા છોકરાને કહું છું.
તાણે. અલ્યા છોકરો અત્યારે મારો છોકરો હોશિયાર હેવો તે ખોટો પૈસો વાગ્યો નહીં.
મુદે ગુણ તો તમારા ને.
બાપ એવા બેઠા હોય
હા તમારા મોઢે જ બોલો.
તાણે.
આ હતો ને તો મને કૂતરાની ગોળ ધતકેરો તમે.
પણ તમને દેખાતું, હું શું કરું?
હવે ઉંમર થાય એટલે ઓછે ના દેખાય.
હા, તમે તેમાં આયા કહો.
હા, કીધું જ ખરા, તમારા છોકરે કીધું કે ચાર માર ખેતરમાં છે.
એમાં આયા તે તમારે ચાર વાઢી હોય ને તો આ મકલા ખૂને વાઢો, પેલું સાપડી મકા એ મકા મોટી મોટી એ મકા વાઢો તમે તાર.
હોય. હા હા હા, ત્યાં.
અને જો મારી વાત કે ડોકો બોકો હાથ વીજુ પાછો, જેમ કે આ તો છોકરો અંગર ઉછેરેલો હોય.
હા, એટલે પણ મેં છે ના પાડી પૂઢો. હવે તમારો ડોકો પાજીને મારે શું કરવાનું કહો?
એટલે અત્યારના ચારીએ તો ડોકો જ નહીં હાચવતો.
હવે બધી વાત બરોબર હે ચાર્યની, ને મારી એ વાત અલગ છે. હું હવે તો ડોશી કંટાળી ગયો હું. આ તો ડોશી મોત લાવી દીધું છે મારું. લ્યા, ઓમાં તો કોઈ ચાર નહીં એટલી બધી લ્યો. અને પેલો છોકરો કે મારા જે જેવડી ચાર પડી હે, મારો બેટો કાલ હતા ને છોકરાએ મારા કાવચાર્ય કરી ગયા લ્યો. અને પેલા બાબુજી કે તમે કાવચાર્ય આવશા નહીં, આ નાના નાના છોકરા મને કાવચાર્ય કરી જાય. લે મારું બેટું, આ કુમતારજીના મોજ ચાર હારી છે. ઓ ચાર લીધા જેવી હે લ્યો. 4 કિલોમીટર હેડીને આવ્યો અને આ ડોશીના ત્રાસમાં ઉતારવાનો ઉતારવો દાંતે તો ભૂલી ગયો મો. હવે મારે કરવાનું શું? પેલું બસ જવા દે મને, જો એમના મોટી મોટી ચાર હોય ને તો વળી હાથે ઉખેડી ઉખેડીને લઉં. દેખાય તો છે હો, જવા દે. ડોશીના ત્રાસમાં ત્રાસમાં તો આમ મુએ ત્રાસી. હા, હારી મોટી મોટી ચાર હે. દાંતે લાય એને હાથે વખોડવા દે.
બધું પતી ગયું જે બધું પતી ગયું, પણ આ નશો છે જ મળ્યો હોય જો આવતો નહીં.
આયો આયો નશો આયો.
અયા ચાને મેં કયો હોય તો મેં કાપા જા.
તાર મિલેટો.
મારો ઓછો અરે આખા ગોમ્યા તો વાત પાય બરોબર, પણ ભાઈબંધ જ વાત પાય. મારે તો તમે બુઆ જ નહીં હવે જાજી.
અલા ભાઈબંધ એવું ના હોય ભલા મોના.
તારે શું અને
ભાઈબંધ ભાઈબંધ કોને કીધી? ભાઈબંધ એટલે આમ પાકો દોષ ના ચાલે નહીં હોય.
પણ ભાઈબંધ જો ભાઈ મારે શું કહેવાય, ભાઈબંધ મારા વાત પાડે છે, મને એ ના થાય તારે.
તારે હિસાબ ના ચાલે, પણ આપણે પાકા ભાઈબંધ ના ચાલવાની હોય.
અને આયો હો મારે શું કહેવાય, આજુ લઈને આવ્યો નાખે ખૂબ બધો આમ ચોકન ચોપુ કે તારા લાગે,
પણ શું લઈને આવું? આ તો સોમલો રે સોમલો, એના લેબડી ગયો તો
પણ એ કાંઈ મુચાયા જ્યાં બી જવા તું છે લ્યા.
પણ કાપી મસ્ત મસ્ત બેરો કાપી દી મુએ
શું કાપી છી? અને જો હવે અંધારું છે શું જો
માતાજીના બા. પણ સોમલે પડી લીધી હાથમાં બધું લૂંટી લીધું મારો રહી.
ત્યાં અહીં કાચી ના ભમાઈ જાય ભઈ ના ખાય.
તમારી સહ મળી માતાજીના નાખ ઘુમાયા કરના મેલો છું
સાચી વાત તો મારી સામે તો અદાય મને ખબર તાન
તાને. એ તો મને કે કુવા પર કુવા પર ભાઈબંધ કોને કીધું? કુવા પર ઉપર બંધ કીધો.
ના, પણ શું કા બહુ પર હું ભાઈબંધ ખોઈ જાઉં યાર તાને.
એવું હોય તમે કહું હવે
હે આપણે આજે હું જવું પડશે પણ હો ને આવજો.
કેટલી બેરો ખૂટાઈ હોય આપણે ત્રણ બેરો તો હોય.
10 10 10 10 છું જો.
10 કમ્પ્લીટ આવી જાય દા.
કમ્પ્લીટ 10 આવી જાય.
એ વાત સાચી, 10 આવી જાય. હવે દાબકા જાહો આડા રોડ કાપી લાવશો મસ્ત મસ્ત બેરો, બરાબર?
બરાબર, કાંઈ કાંઈ કાપી આશું.
કાલ કાપી લાવશું.
બરાબર. હા ચાલ, કે છો.
કે જાવું ફોન બુન આવશે જ નહીં ને હવે?
ઓ. તે તો એક રાતો પૂરી આવશે શું? આપણે રાતો ઊંઘશું ચાલ.
તેવું કઈ ડોસી પાટલે બોલાવ્યો હતો.
અહીંયા એને ના તાર વાત કરે તાને આ વચમાં આ જો જો ભૂંજે
ચાલ એ વાત. હાલો તાન હાલો હાલો.
કે
અલ્યા મારો બેટો કદી આ તોતરો ખેતરમાં ના આવતો અત્યારે વેરણ, અને આજ શું કરવા આવ્યો હોત ની વેરાનો? આ તોતરો તોતરો જબર કરી.
આ ભૂંજે આવે ને મજા આવી ગયા.
આ નશો જ લઈને આવ્યો લાગે હે.
એના લીધે પણ આ કેરી ખાવા તો એના પાસે
મારા બેટો મારી કઈ ના લાવો તાણે.
વાલો વાગણ
એ નહીં ક્યાં હોય છે હોય
કાકા ઇસકા નહીં જાવું.
તાન
અલે આ તારી કોક હે મો
ભૂંજ્યું જ નહીં.
ઊંધિયું હોય પણ બે પગારું હોય ચાર પગારું હોય.
મારા બેટો મારા ઠેકાણા ના ભગાવા રે યાર. આને કરવું શું?
હળો હળો મકાન મકાન
ધોકા ના ધોકા ધોકો ધોકો બોલા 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 ધોકો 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 પડ્યો.
અલ્યા મારા બેટી ડોશીએ લોહી પીજે મારા બેટા હવે લોહી પી જાવ, મારે જવું છે ના.
ચાલુ લોહી બીજું હોય.
હે
ઓવે ધોકો તે હોતી ચાલશે.
નશાન તો હું કોક દાડો કહીને લઈ લેવાનો.
પણ હોતી ના મને ચોય
નહીં નહીં મેલું હું પેલા તોતરાને લઈને આવવા માંડ્યો ને ના મેલું.
તું પાછો ભાઈ એ રાખી તાજો માજો રાખી.
લાવો લાવો તન
એક તો આખા દાડાનો થાચેલો હું દબાબુ કરે.
લો જતું રહે જીવન જતું રહે.
તું આમ ક્યાં, હું આમ ક્યાં, એક તો ફેર આજ તો ભૂલો પડી નાખ.
હા આમ છે તમે
માં કે એવું બગાડી બધી.
બહુ ખેરી બગાડી ગયા આ ભૂંડા તો. જોજો જોજો હમણાં
અચ્છા છોમલા, આ તો છોમલો હે છોમલો.
હા
અમે આ તને શામ આવે આ શું કર્યું તું એ?
ચાલ લેતો તો.
આજે આ જો વાહત પણ બધું ખૂંદી જાય.
અલ્યા પણ મને પેલો બબુજીનો છોકરો રહ્યો ને
તારી
હે સોમલા, આ બાબુજી છોકરા છે, આ બાબુ છે
એ કહેતો તો મને શી ખબર તાને કહો.
અને સોમલા
અને આ ચાય મર્યો?
એટલે.
હા,
એ આ શું છે?
મર્ડર હો જાયગા નહીં. આ શું છે?
અલ્યા ચાર દખે કોકનો જીવ ના લેવાય ગોડા.
અરે એ અલ્યા નશા તને તો પૂરા ખબર છે.
ના, આ સોમલો
તને
અલ્યા
મોનો છે ને નતો લઈ જતો
એ તમે તો જા જતો તાન.
હવે વાપરો, મારા પેલા ખેતરમાં ચો.
ના માં કચ્ચું અભાવ નહીં તો તમે તો જાજો.
હા અલ્યા એ આ ગોડો શું?
અલ્યા ભાઈ ભાઈ આ તું મને કશું ચોપડા તા જાય તો?
તો આપા નહીં કાપેલી બે તો લેતો સોમલો.
અલ્યા ચોપા નહીં કે તો મિલી તું ચોપલા કહું તું હમણાં.
હા વાપરો, મને એમ કીધું હોય ને કે કુમતાજીને તો કણ વાર કરવાની હે ને તે થોડીક બેડો કાપવા દો, તું મુક કઈ ના લેવા.
હા હા
એટલે કુમતાજી કીધું તું, કીધું સોમલા, મેં કીધું તું.
હા અલ્યા તા કીધું તા પેલું મોનતો નહીં તારે.
અલે એક તો ખવડાય. વાપરો, કેવું કીધું કે મારા ભાઈબંધ દેખે તો હું કુવામાં પૂછકો મારું
હા તે મારે નહીં પણ મારે તારો ફરક યાર.
પાછળ
તમે જો અમે તમારે તો તમે અમને નહીં આ લીધા ને તો તમારે તને હોય લેવાનો હક નહીં, બરાબર?
ના. હા
એટલે તમે જતા રહો. શું કેવું સાચું?
એક તો થાપ જાય પછી મારે.
નાહી જાય આવી ગયા. અલ્યા અલ્યા તું જતો ને કે હાલ પોપટ જોટે જઈએ.
તમે કહો જો તમે કાંઠા પારે અને કાંઠા થયા.
હે હે હા તું
હા
બંકો મારો સાથ છે, બંકો એનો સાથ મારો.
જતો ને કે આ પોપટ જો ગયા.
હવે ઘરે મોય મારી ડોશી તો મારે રોટલા નહીં ખવડાવે પણ પડતા નહીં લે તમારે.
હા જો ચિત્તો એમને આ તો બરાબર, આ તો મારા ભાઈબંધ મને આ છૂટા ને ચિત્તો હાલત ભાઈ નાખે, પણ તું જતો રહે એટલે પોપટ જો કરી નાખ્યો ના પડે ઉપર પોપટ પોપટ ઉપર
હા રાખજો, કુવામાં ના પાડે. હવે ડુબાડી નાખશે કુવામાં, તને ખબર નહીં હજી તો.
કંતમ કંતમ કંતમ.
આઈ ગયો. લ્યો નાસી નાખે નાખી દે
આ ચાલ્યો તો ચાલ્યો, આ ચાલ્યો તો તાપે નહીં હાલવાનું.
હા દાતર લાવો.
દાચો જોશી પાન
આ તો નહીં પાછો હવે.
આઈ જાય. આપડા ઓએ ભેંસો રાખતા હોય એમ અહીંયા બળી જાય તો ચાલે, પણ ઓને ના લેવા દેવાય.
ઓવે હા ના હાલે, હેલો આપડે હેલો કરે હેલો.
લ્યો અમે આ જોજે પાણી શું કહ્યું બધું.
આ જો બધું જેટલી કાપી ચા જેટલી વાટી છે.
હેજ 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 ઓને તો કશું ના લેવા દે. હેજ.
આ મારું આરડી ઓફિશિયલ. હા.